નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆતમાં હું છું ધ્રુવિશા આપની સાથે. જનરલી આપણે અલગ અલગ હસ્તીઓને આ કાર્યક્રમમાં મળતા હોઈએ છીએ. આજે પણ એક એવા જ હસ્તીને આપણે મળવાના છીએ કે જેઓ પ્રેમયોગ ફાઉન્ડેશનના ઓનર છે. રણધીર સર આપણી સાથે જોડાઈ ગયા છે. પહેલા તો સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સર, સૌથી પહેલા એ પૂછવા માંગીશ કે 21st century છે, સૌથી વધારે યંગસ્ટર્સ લોકો આ સેન્ચુરીમાં છે, તો સ્પિરિચ્યુઆલિટી એક યંગસ્ટરના લાઈફમાં કેટલી ઇમ્પોર્ટન્ટ?
જેટલા શ્વાસ ઇમ્પોર્ટન્ટ છે, જેટલું લોહીનું પરિભ્રમણ શરીરની અંદર ઇમ્પોર્ટન્ટ છે, એટલું જ સ્પિરિચ્યુઆલિટીનું મહત્ત્વ યંગસ્ટરના જીવનમાં છે. કારણ કે સ્પિરિચ્યુઆલિટી એ લાઈફ છે, એ વે ઓફ લાઈફ છે. સ્પિરિચ્યુઆલિટી લાઈફથી કોઈ ડિફરન્ટ લાઈફ નથી, એ આપણા લાઈફનો એક પાર્ટ છે. અને જીવનને એક સકારાત્મક અભિગમથી જોવું, સકારાત્મક અભિગમથી જીવવું અને એક વાસ્તવિક અને વર્તમાનમાં રહીને જીવનના દરેક ક્ષણને એનો આનંદ માણવો અને દરેક ક્ષણને ન્યાય આપવો, આ સ્પિરિચ્યુઆલિટી છે.
એક્ઝેક્ટલી. અને સર, જેવી રીતે આપે કહ્યું કે પ્રેઝન્ટ લાઈફ છે ને એન્જોય કરવી એ બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે, બટ અત્યારે આપણે જોઈએ જે જનરેશન છે એ ગમે તે વસ્તુમાં ડીપલી એ પછી એમાં જ ઇન્વોલ્વ થઈ ગઈ હોય છે, જેના કારણે ઘણીવાર એડિક્શન વધી જાય છે. ઘણીવાર એવું થાય છે કે એક નાનું એવું સક્સેસ નથી મળતી તો એક ખોટું સ્ટેપ લેવાઈ જાય છે, લાઈક સુસાઇડ જેવો. આવું ડિમોરલાઇઝ અત્યારના યંગસ્ટર્સ છે બહુ જલ્દી થઈ જાય છે, તો એ ના થાય માટે આપની ટિપ્સ શું કરવું જોઈએ?
આપણે જ્યારે રોકાઈ જઈએ છીએ ત્યારે આપણે ભૂતકાળમાં હોઈએ છીએ અથવા ભવિષ્યમાં વ્યા જઈએ છીએ અથવા કલ્પનામાં વ્યા જઈએ છીએ અથવા તો પાસ્ટમાં વ્યા જઈએ છીએ. તો વર્તમાન છે એ આપણી લાઈફને ગતિ આપનારો ક્ષણ છે અને હંમેશા વર્તમાનમાં રહેનારો માણસ છે એને ક્યાંય ડિપ્રેશનમાં આવવાનું કે અટકાવવાનો કોઈ સ્કોપ રહેતો નથી. હંમેશા ભૂતકાળમાં વિચાર હોય છે અથવા ભવિષ્યકાળમાં વિચાર હોય છે. તમે વિચારને એકવાર નોટિસ કરજો, વિચારને એકવાર ઓબ્ઝર્વ કરજો તો ખબર પડશે કાં તમે ભૂતકાળના વિચાર કરતા હો છો, આઈધર તમે ફ્યુચરની ફેન્ટસી અથવા તમે પાસ્ટ, બે તમે વિચારમાં લઈ શકો. જ્યારે તમે વર્તમાનમાં હો છો ત્યારે કોઈ વિચાર નથી હોતો અને આ નિર્વિચાર અવસ્થા છે એ તમને ડિપ્રેશનથી બી બચાવે છે, તમને સુસાઇડ કરવાથી બી બચાવે છે, કોઈ પણ નકારાત્મક વિચારને આવતો રોકે છે. એટલે વર્તમાનમાં રહેવા માટેની કોઈ ટેકનિક કે આર્ટ છે તો meditation છે. તમે meditation ના માધ્યમથી તમારી જાતને વર્તમાનમાં રાખી શકશો અને વર્તમાનમાં રહેશો એટલે નિર્વિચાર રહેશો અને ડિપ્રેશન એક વિચાર છે.
સર, જે રીતે આપે કહ્યું કે meditation એ બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે અત્યારે દરેક લોકોની લાઈફમાં, તો કેટલા એવા સેકન્ડ્સ અથવા તો મિનિટ્સ કે દરેક યંગસ્ટર્સ, ના માત્ર યંગસ્ટર્સ બટ બધા લોકોએ થોડું meditation કરવું જોઈએ યા તો ફિર થોડું સ્પિરિચ્યુઆલિટી તરફ વળવું જોઈએ એક સ્ટેબલ લાઈફ માટે, કારણ કે સ્ટેબલ લાઈફ અત્યારે બહુ વધારે ઇમ્પોર્ટન્ટ છે.
લાઈફને સ્ટેબલ કોણે નથી રહેવા દીધી, પહેલાં એ વિચારવું જરૂરી છે. હવે એ બાબતમાં જોઈએ તો આપણે આપણી લાઈફને કમ્પેર કરીએ છીએ કોઈકની સાથે. આ કમ્પેરિઝન છે એ આપણને સ્ટેબલ રહેવા નથી દેતું. બીજું કોમ્પિટિશન, આપણી લાઈફને બીજાના જીવનની સાથે કમ્પેર કરી અને પછી એમની લાઈફની સાથે ઇક્વલ કરવા માટે આપણે કોમ્પિટિશનમાં ઉતરીએ છીએ. આ કોમ્પિટિશનના કારણે આપણી લાઈફની સ્ટેબિલિટી છે એ લેસ થઈ જાય છે. એટલે હંમેશા પહેલી બે વસ્તુ છે, તમે do not compare your life with another and do not compete. કોમ્પિટિશનની કોઈ જરૂર નથી. તમે જેવા છો, જેમ છો એમ તમારી જાતને સ્વીકારી લો. આ સંતોષ છે એ તમને સ્ટેબલ રાખશે. કમ્પેર નહીં કરવું પોતાની લાઈફને, આ વિચારથી તમને સ્ટેબલ રાખશે. અને આ બેઉ સ્ટેબિલિટી કેળવવી હોય તમને તો meditation will help you. meditation ના માધ્યમથી તમે સંતોષનો અનુભવ કરી શકશો, પોતાની જાતને માણી શકશો અને પોતાની જાતનો સ્વીકાર કરી શકશો. તમે જેવા છો, જેમ છો, ઈશ્વરની તમે ભેટ છો, ગિફ્ટ છો. તો તમે ઈશ્વરની ગિફ્ટ છો, તમે તમારી જાતને, તમારા જીવનને એન્જોય કરો.
તો એક satisfied life, peaceful life, stable life, આના માટે meditation કેટલું ઇમ્પોર્ટન્ટ?
ખૂબ જ જરૂરી છે, કારણ કે વિચારના માધ્યમથી આપણે આપણા જીવન ધોરણથી બહાર જઈએ છીએ. વિચારથી જ્યારે આપણે કોઈકને જોઈએ છીએ, જ્યારે કોઈકના બારામાં આપણે સાંભળીએ છીએ, આપણે કોઈકના બારામાં વિચારીએ છીએ, ત્યારે આપણે આપણી અંદરનો આનંદ છે એને ગુમાવી અને બહાર નીકળીએ. એકચ્યુઅલી સ્વસ્થનો મતલબ છે પોતાનામાં સ્થિત થઈ ગયેલો માણસ, અને એ સ્વસ્થમાંથી અસ્વસ્થ થઈએ છીએ જ્યારે આપણે કોઈ બીજાને સાંભળીએ છીએ ત્યારે. એટલે આપણે સ્વાસ્થ્યને સંબંધિત લઈએ છીએ, બીમારી આ છે, આપણે આપણાની જાતની બહાર નીકળીએ છીએ, બીમારી છે એકચ્યુઅલી. તો જાતની બહાર નહીં નીકળવા માટે meditation તમને હેલ્પ કરશે, કારણ કે આનંદ બહાર નથી, બીજા તમને આપી શકે એવું નથી અને બીજે નથી. આનંદ તમે છો, તમે સાક્ષાત આનંદધામ છો. અને તમારી જાતની અંદરના આનંદને અનુભવ કરવા માટે ધ્યાન બહુ મહત્ત્વનો માર્ગ છે. ધ્યાનના માર્ગથી તમે તમારી અંદર રહેલા આનંદને અનુભવ કરી શકશો. અને જેવો તમે આનંદનો અનુભવ કરશો એટલે બહાર બીજી તરફની જે ખોટી તમારું નજર જાય છે બહાર, એ જવાનું બંધ થઈ જશે, અને બંધ થઈ જશે એટલે તમે સેટિસ્ફાઈડ ઓટોમેટિક થઈ જશો.
એક્ઝેક્ટલી. સર, થોડું અગેન યંગસ્ટર્સ વિશે વાત કરીએ તો અત્યારે જનરલી સ્ટુડન્ટ હોય તો એક નાનું એવું થોડું સપોઝ કોઈ એક સબ્જેક્ટમાં ફેલ થઈ જાય છે, તો ડિરેક્ટ એ એક એવું સ્ટેપ લઈ લે છે કે જે એને ના લેવું જોઈએ. એ ફ્રેક્શન્સ ઓફ સેકન્ડ્સ જ હોય છે કે જે ડિમોરલાઇઝ થતા હોય છે. એને શું કરવું જોઈએ એના પોઝિટિવ થોટ્સ માટે? સેકન્ડ, એના ફેમિલીએ એના ચાઇલ્ડ સાથે કેવો એટીટ્યુડ રાખવો જોઈએ?
આ સહનશક્તિના અભાવનું પરિણામ છે જે તમે વાત કરો છો, અને આ સહનશક્તિના અભાવનું કારણ છે મા બાપ. એ છોકરાએ જ્યારે જે સુવિધા માગી છે મા બાપે પ્રોવાઈડ કરી દીધી છે, એને સંઘર્ષનો કોઈ અનુભવ થવા દીધો નથી. એકચ્યુઅલી જીવન સંઘર્ષ અને સુવિધાનો સમન્વય છે. જીવનની અંદર સંઘર્ષ અને સુવિધા, અભાવ અને સંપન્નતા, આ બેઉનું પ્રમાણ એક જળવાઈ રહેવું જોઈએ. આ બેઉમાં કંઈક અતિરેક થઈ ગયો તો માની લો કે સંપન્નતાનો અતિરેક થઈ ગયો, સુવિધાનો અતિરેક થઈ ગયો, તો વ્યક્તિ છે એ કાયર થઈ જશે, એની સહનશીલતા ઘટી જશે, એની અંદર જીવનને જીવવા માટેની જે મજબૂતાઈ હોવી જોઈએ, જે સંઘર્ષથી નિષ્પન્ન થાય છે, આ મજબૂતાઈ ઓછી થઈ જશે. અને આ મજબૂતાઈ, આત્મબળ ઓછું થવાના કારણે એની સહનશક્તિ ઘટશે. સહનશક્તિ ઘટશે એટલે કોઈ પણ નાનો એવો સંઘર્ષ જ્યારે વ્યક્તિની સમક્ષ આવશે, યુવાની સમક્ષ આવશે, ત્યારે યુવાન સૌથી પહેલો આત્મહત્યાનો માર્ગ પકડશે, કારણ કે એને સંઘર્ષનો કોઈ અનુભવ નથી. અને સંઘર્ષનો અનુભવ નહીં થવા દેવા માટે મા બાપ એક મેવ જવાબદાર વ્યક્તિત્વ છે. મા બાપ.
દેન આપે કહ્યું કે જે સહનશક્તિ છે આજે લોકોમાં ઓછી થઈ રહી છે, પહેલાના લોકોમાં વધારે હતી, એ લોકો એક ટોલરેટ કરી લેતા હતા, એક લેવલ હતું, એક લિમિટ હતી. અત્યારે કોઈમાં એ છે જ નહીં પાવર કે એ થોડું ટોલરેટ કરી શકે. જ્યારે પણ આવી કોઈ સિચ્યુએશન આવે એટલે એ કાં તો ફ્રસ્ટ્રેટ થઈ જાય, ઇરિટેટ થઈ જાય, ગુસ્સો નીકાળી દે. આ બધી સિચ્યુએશનમાં સ્ટેબલ રહેવા માટે એક પીસફુલ માઇન્ડ બહુ ઇમ્પોર્ટન્ટ છે લાઈફમાં. જો એ રહે તો તમે બધી જ સિચ્યુએશન સાથે ડીલ કરી શકો એવું હોય. આ બંનેમાં યોગા એન્ડ meditation કેટલું ઇમ્પોર્ટન્ટ?
પહેલી વાત કરી દઉં, યોગા એન્ડ meditation નથી, બે એક છે.
હા હા
આસનને આપણે યોગા કહીએ છીએ, એ એકચ્યુઅલી અષ્ટાંગ યોગનો એક પાર્ટ છે અને meditation પણ અષ્ટાંગ યોગનો એક પાર્ટ છે.
હા.
meditation થી તમારી અંદર એક સ્પેસનું નિર્માણ થશે, એક તમારી અંદર વિશાળતાનું નિર્માણ થશે. એટલે કોઈ પણ પ્રકારની કમેન્ટ, આપના વિરુદ્ધની વાત, કોઈ મજાક મસ્તી, આ દરેક બાબતોને એક્સેપ્ટ કરી શકશો, એક્સેપ્ટન્સ વધશે meditation થી. આપનું માઇન્ડ લેવલ છે એ માઇન્ડ લેવલ વાઇડ થશે. વાઇડ થશે એટલે કોઈ પણ પ્રકારના આપનું વિપરીત કમેન્ટ હોય, આપને કોઈ ક્રિટિક કરે છે, આપને કોઈ જોક કરે છે આપની ઉપર, આપની સાથે કોઈ પણ પ્રકારનો મિસબિહેવ કરે છે, તો આપની અંદરનું બેલેન્સ બગડશે નહીં, કારણ કે આપને માઇન્ડ લેવલ જે મેન્ટાલિટી છે એ વાઇડ થઈ ગઈ છે. અને આ મેન્ટાલિટી વાઇડ કરવા માટે meditation બહુ જરૂરી છે, કારણ કે જીવનને જેટલા વાઇડ એંગલથી જોશો એટલું વાઇડ એંગલ તમારું બનતું જશે, અને વાઇડ એંગલ બનાવવા માટે meditation એક બહુ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે માણસના જીવનમાં.
અને જે રીતે આપે કહ્યું કે meditation છે એ દરેક પછી એ સેક્ટર હોય, મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જોબ લાઈફની વાત કરીએ તો ઓલમોસ્ટ લોકો જોબ કરતા હોય અને જોબમાં કોમ્પિટિશન તો હોવાની જ, કારણ કે તમારા જે સાથે કલીગ્સ છે એમની સાથેની ફ્રસ્ટ્રેશન લેવલ બહુ હાઈ હોય અને સાથે એવું હોય, દેખાદેખી પણ એટલી જ હોય કે ચલો, મારી સાથે આ મારો કલીગ છે તો સર એને આટલું વધારે ઇમ્પોર્ટન્સ આપે છે તો બોસ એને વધારે ઇમ્પોર્ટન્સ આપે છે, મને કેમ નહીં? સમટાઈમ્સ ઇન્ક્રીમેન્ટને લઈને હોય, પરફોર્મન્સને લઈને હોય અને એક માણસ વધારે ફ્રસ્ટ્રેટ થઈ જતો હોય છે.
જોબનું રિલેશન છે તમારી સ્કિલ, તમારી સ્કિલ કેટલી ડેવલપ છે. તમે જેટલી સ્કિલ ડેવલપ કરશો એટલી તમારી કરિયર છે એ મજબૂત બનશે. એટલે સ્કિલ ડેવલપ કરવામાં ધ્યાન આપવું જોઈએ, નહીં કે કોમ્પિટિશન કરવામાં કે નહીં કે દેખાદેખી કરવામાં. બીજો શું કરે છે એની કરતાં તમે શું કરી શકો એમ છો, તમે તમારી ક્ષમતાઓને વિકસિત કેમ કરી શકો છો, કેમ તમે તમારી સ્કિલને વધુ મજબૂત કરી શકો છો, વધુ એને આગળ સુધી લઈ જઈ શકો છો, એની ઉપર તમારી સફળતા અને સાર્થકતાનું નિર્માણ થાય છે. અને તમારી સ્કિલ શું છે એ સમજવું, જાણવું હોય અને તમારી સ્કિલને વધારે ડેવલપ કરવી હોય, વધારે મજબૂત કરવી હોય તો meditation આમાં પણ હેલ્પફુલ થશે. meditation નમક જેવું છે, સોલ્ટ જેવું. You can add it anywhere. તમારા કિચનમાં રોટલી બનાવશો, નમક નાખશો, શાક બનાવશો, નમક નાખશો, દાળ બનાવશો, ઇવન લીંબુ પાણી બનાવશો, નમક. Salt everywhere added in our kitchen. M meditation છે લાઈફના કોઈ પણ સેક્ટરમાં, કોઈ પણ ફેક્ટરમાં માણસ કામ કરતો હોય, meditation દરેક ફેક્ટરના સેક્ટરની અંદર વ્યક્તિને મદદરૂપ થઈ શકે એવું મીઠું છે. It is a salt. You can add it anywhere and you can use it anywhere for any purpose. You will be success.
Exactly, but sir, અત્યારના આપણે લોકોને જોઈએ તો હા, ઘણા એક પોર્શન છે લોકોનો, 2/3, 3/4 કહી શકીએ, કે જે લોકો માને છે, સ્પિરિચ્યુઆલિટીમાં માને છે, જે લોકો meditation પણ કરે છે. બટ ઘણા લોકો એવા છે કે જે વેસ્ટર્ન કલ્ચરને એટલું અડોપ્ટ કરી લીધું છે કે ના તો એ સ્પિરિચ્યુઆલિટીમાં માને છે, ના એ કોઈ આવા કોઈ કલ્ચરમાં માને છે.
Culture lifestyle છે, સ્પિરિચ્યુઆલિટી એક્સપિરિયન્સ છે, both are different thing. Culture છે એ વે ઓફ life છે. તમને તમારી જિયોગ્રાફી, તમારી પરંપરા, તમારા રસમો રિવાજ જે તમને પેઢી દર પેઢી બહુ સાયન્ટિફિક અભિગમથી એને અપ્લાય કરવામાં આવ્યા હતા, એનું ઇન્વેન્શન કરવામાં આવ્યું હતું અને પછી તમને મળ્યા છે, ત્યારે તમે એને કલ્ચર કહો છો. It is a way of life. Spirituality છે, it is an experience, એ વ્યક્તિગત વસ્તુ છે અને એ કોઈ ધર્મની સાથે જરાય સંબંધ નથી રાખતી. વેસ્ટર્ન કલ્ચર છે તો એને સ્પિરિચ્યુઆલિટીને તો માનવી જ પડશે, કારણ કે સ્પિરિચ્યુઆલિટી એ તમારા એક્ઝિસ્ટન્સ સાથે રિલેશન છે એનું, કે what you are, why you are, સો આ why I am here, આ ક્વેશ્ચન વર્લ્ડના કોઈ પણ ખૂણામાં કોઈ પણ માણસને થશે તો સૌથી પહેલું એને હેલ્પફુલ થશે સ્પિરિચ્યુઆલિટી, અને મેથડ કંઈ પણ હેલ્પફુલ થશે તો meditation. Who am I એનો આન્સર છે એ through spirituality, through meditation people will get from inside. Who am I, why I am here. તો spirituality is different thing and culture also different thing. Culture છે એનું ટોટલી રિલેશન છે એ તમારી જિયોગ્રાફી સાથે છે, તમારી આબોહવા સાથે છે, તમારી ઋતુઓ, તમારા ઉત્સવ, તમારા પહેરવેશ, તમારું ખાનપાન, આ જે તમારી જીવનશૈલી છે એ ઉત્સવ છે. અને તમારી અંદર કંઈક છે, તમારું શરીર છે તો શરીરને રન કરનારી એનર્જી છે. આ એનર્જીને સમજવા માટે કે આ એનર્જીની સાથે મુલાકાત કરવા માટે કોઈ મેથડ કામમાં આવશે, તો એ મેથડ છે meditation છે, અને એ આખી પ્રક્રિયાને સ્પિરિચ્યુઆલિટી કહેવામાં છે. It is different than the religious way.
Okay.
આ કોઈ ધાર્મિકતા નથી, આ આધ્યાત્મિકતા છે. અને આધ્યાત્મિકતાનો સંબંધ વ્યક્તિની અંદરના તત્વ સાથે છે. આધ્યાત્મિક વ્યક્તિનું જગત અંદરથી શરૂ થઈ અને અનંતમાં પરિપૂર્ણ થાય છે.
અને સર, જેવી રીતે આપે કહ્યું કે સ્પિરિચ્યુઆલિટી ડિફરન્ટ છે અને સાથે I mean difference દરેક વસ્તુમાં હોય છે. સોશિયલ લાઈફની આપણે વાત કરીએ તો સોશિયલ લાઈફમાં અત્યારે એ પછી ફેમિલી ઇશ્યુઝ પણ એટલા જ વધી ગયા છે, ડાયવોર્સના કેસીસ પણ એટલા જ વધી ગયા છે, ઇનબેલેન્સ બધી જ જગ્યાએ જોવા મળી રહ્યું છે. તો એને થોડું બેલેન્સ કરવા માટે શું કરવું?
ડિવોર્સ થઈ રહ્યા છે, બે બાબત છે. એકબીજાના અસ્તિત્વના સ્વીકારનો અભાવ પહેલી વાત, એકબીજાની વિશેષતાઓના સ્વીકારનો અભાવ, એકબીજાના અસ્તિત્વના સ્વીકારનો અભાવ, પોતાનું અલગ દેખાવવું. જ્યારે લગ્ન જીવન શરૂ થાય છે ત્યારે હસબન્ડ વાઈફ બે નહીં રહેતા, એક થઈ જાય. અને આ એક હોવું એ લગ્ન જીવનની લાઈફને બહુ વધારે ઉંમર આપે છે, લાંબી ઉંમર આપે છે, લોંગ લાઈફ આપે છે એક હોવું. પણ જ્યારે તમારી કોમ્પિટિશન તમારા લાઈફ પાર્ટનર સાથે શરૂ થઈ જાય છે, તમારો લાઈફ પાર્ટનર તમારો લાઈફ પાર્ટનર નહીં રહેતા, તમારો કોમ્પિટિટર બની જાય છે, ત્યારે તમારી સહનશક્તિમાં ઘટાડો છે, તમારા અસ્તિત્વને એકબીજાની અંદર મર્જ થવામાં ક્યાંક કોઈક ઉણપ રહી ગઈ છે, કોઈક ખામી રહી ગઈ છે, કોઈક પોતાનું હું જાળવીને બેઠું છે. જ્યારે કોઈ પોતાનું હું જાળવીને બેસે ત્યારે એ સંપૂર્ણ સમર્પણની સ્થિતિમાં આવતું નથી, અને લગ્ન જીવન સંપૂર્ણ સમર્પણ સિવાય શક્ય બનતું નથી, સક્સેસ બનતું નથી. જ્યાં સુધી સંપૂર્ણ સમર્પણ ઘટિત થતું નથી ત્યાં સુધી ડિવોર્સ રહેવાના. ડિવોર્સ ત્યાં સુધી રહેશે જ્યાં સુધી માણસના બે મન છે. માણસનું મન એક અને ઝીરો થઈ જશે, કોઈ દિવસ ડિવોર્સ નહીં રહે, કારણ કે એકબીજાની ખામી ખૂબી સાથે એકબીજાએ એકબીજાનો સ્વીકાર કર્યો છે. અને જ્યારે ખામી ખૂબી સાથે સ્વીકાર કરવામાં આવે ત્યારે કોઈ દિવસ ડિવોર્સની કોઈ પણ ઘટના ઘટવાની શક્યતા રહેતી નથી. અને આમાં પણ meditation કામમાં લાગશે, કારણ કે જેટલો તમારો ઈગો જેટલો ઈગો વધારે છે એટલું તમારા જીવનની અંદર સમર્પણ ઘટિત થવામાં વાર લગાડશે, અને જેટલું સમર્પણ ઘટિત થશે નહીં એમ લગ્ન જીવન સક્સેસ થશે નહીં. એટલે સમર્પણની અવસ્થામાં આવવા માટે પણ meditation અનિવાર્ય છે.
ઇન શોર્ટ, લાઈફના દરેક ફેઝમાં meditation બહુ વધારે રોલ પ્લે કરે છે, જો આપણે થોડું પણ મેડિટેટ કરીએ તો. અને એક ક્વેશ્ચન એ પણ કે જનરલી અત્યારે આપણે લોકો સેલ્ફ માટે નથી કરતા, બીજાને ખુશ કરવા માટે, પછી એનો પાર્ટનર હોય, એના જોબમાં કોઈ કલીગ હોય, બોસ હોય કે પછી કોઈ પણ હોય, બીજાને ખુશ કરવું એ આપણી પ્રાયોરિટી બની ગઈ છે. આપણે ખુશ રહેવું એ પ્રાયોરિટી નથી અત્યારે. તો ફર્સ્ટ એટલે I mean priority આપણે હોવા જોઈએ, પણ આજે ચેન્જ આવ્યો છે એને લઈને શું કહેશો?
ધ્રુવી, તમે પાણી ભરાતા જોયું છે ક્યારેય? કોઈ દિવસ તમે નળ ચાલુ કરી અને અથવા જ્યારે પાણી ભરાઈ જાય પછી પાણીને ઢોળાતા જોયું છે? સ્પ્રેડ થતા જોયું છે? કોઈ ચોક્કસ પોટ મૂક્યો છે, એની અંદર તમે નળ ચાલુ કર્યો છે, આખો પોટ ફૂલફિલ થઈ જશે પાણીથી, પછી પાણી ચારે બાજુ સ્પ્રેડ થશે. પોતાની જાતને ખુશ નથી કરી શકતો એ માણસ બીજાને ખુશ કરી શકે એ વાતમાં કોઈ જાતની શક્યતા નથી. એ વાતને માનવી અયોગ્ય છે. સૌથી પહેલાં પોતાની જાતને ખુશ કરવી, પોતાની જાતને પ્રસન્ન રાખવી એ વ્યક્તિની પોતાની જવાબદારી છે. અને જ્યારે વ્યક્તિ પોતાની જાતને ખુશ કરશે, પોતાની જાતને ખુશ રાખશે, એટલે ઓટોમેટિક એની આજુબાજુના સરાઉન્ડેડ લોકો છે એને એ ખુશી સ્પ્રેડ થશે. જેમ કે તમે સ્પ્રે કરીને આવ્યા છો, ખૂબ સરસ, તો તમે મારી બાજુમાં બેઠા છો, મને સુગંધ આવવાની, એવું ખુશીનું છે. તમે ખુશ છો, તમારી આજુબાજુમાં ખુશી સ્પ્રેડ થવાની, થવાની ને થવાની. એટલે બીજાને ખુશ કરવા કરતાં સૌથી પહેલાં પોતાની અંદર કંઈક છે, તમારી અંદર કંઈક છે જેને લઈને તમે છો, એને ખુશ રાખો. એને ખુશ રાખવાથી આખી દુનિયા ખુશ રહેશે. આ મારો અનુભવ છે અને મારી ગેરંટી છે.
અને એક લાસ્ટ ક્વેશ્ચન એ કે જોયફુલ life, પીસફુલ life અને સ્ટેબલ life, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે દરેકની લાઈફમાં આગળ વધવા માટે. એના માટે શું કરવું જોઈએ? આપની એડવાઇસ, આપનો એક message.
Meditation, joy, piece અને ત્રીજું કઈ life કીધી?
Yes, stable life.
Stable, સંતુલન. આનંદ, શાંતિ અને સંતુલન, આ ત્રણેય એક જગ્યાએથી પ્રગટ થાય છે ધ્રુવી. અને એનું પ્રાકટ્ય સ્થાન મારી આ 47 વર્ષમાંથી 45 વર્ષની meditation ની સાધનાના અંતે હું તમને કહું છું કે ધ્યાન છે. આ ત્રણેય અવસ્થા તમારી અંદર છે, અનઅવેકન છે. અને અવેક કરવા માટે meditation એક મેથડ છે, એક ટેકનિક છે. અને હું ત્રણેય અવસ્થા meditation ના ડિફરન્ટ નામ છે. આનંદય તમે છો, શાંતિ તમે છો અને સંતુલન તમે છો. બહાર નજર નાખશો તો ગમ છે, અપેક્ષા છે, ત્યાં ગમ છે, દુઃખ છે.
બીજાની સાથે કમ્પેર કરશો તો અશાંતિ છે. બીજાની સાથે ઈર્ષ્યામાં ઉતરશો, બીજાની સાથે સ્પર્ધામાં ઉતરશો, અતિરેક થઈ જશે વિચારનો, તો અસંતુલન થશે. અસંતુલન, અશાંતિ અને દુઃખ, આ ત્રણેયનો ઉપાય ધ્યાન છે. કારણ કે આનંદ, શાંતિ અને સંતુલન આ ધ્યાનમાંથી પ્રગટે છે. આ મારો અંગત અનુભવ છે. હું જે કાંઈ પણ વાત કરું છું એ મારા અનુભવના આધારે કરું છું. મને જે દેખાય છે, મને જે સમજાય છે, મારો જીવનમાં જે અનુભવ થયો છે, અનુભૂતિ થઈ છે, દર્શન થયું છે, લાઈફની સ્ટ્રગલમાંથી મને જે કાંઈ સમજાણું છે ધ્રુવી, એના આધારે બોલું છું. હું મોટિવેશનલ સ્પીકર નથી. હું ક્યાંય કોઈ જગ્યાએથી કોઈને એની સ્કિલ કે ક્ષમતા નહીં હોય એ મુજબ ચડાવી અને બોલવામાં માનતો નથી. હું બોલવાના કોઈ પૈસા લેતો નથી. અમારું પ્રેમયોગ ફાઉન્ડેશન છે એ માનવ જીવનની અંદર આ આનંદ, શાંતિ અને સંતુલન પ્રસારિત થાય એની માટે બિલકુલ નિઃશુલ્ક યોગ ધ્યાનનું કામ કરીએ છીએ. અમારું પ્રેમયોગ ફાઉન્ડેશન ધ્યાન માટે વર્ક કરે છે. તો આ ધ્યાનના આટલા વર્ષોના કાર્યના અંતે મને જે અનુભવ થયો છે એના આધારે હું કહું છું કે આ ત્રણેય સ્થિતિ એ ધ્યાનના કારણે તમારી અંદર અનઅવેકન પડી છે, એ વેકન થશે. એટલે આ ત્રણેયનો જવાબ એક છે, meditation.
અને એક હજુ એક લાસ્ટ, if આપણે સ્થિત પ્રજ્ઞ થવું હોય તો is it possible in this era?
બિલકુલ બિલકુલ.
હા.
પ્રજ્ઞા એટલે કે બુદ્ધિ, બુદ્ધિ એટલે કે ડિસિઝન પાવર. હવે પ્રજ્ઞાની નીચે છે thought, વિચાર છે, વિચારનું સિલેક્શન છે. સિલેક્શનની સાથે આપણે આપણી જાતને એડ કરીએ છીએ, એટલે કે ઈચ્છાશક્તિ એડ કરીએ છીએ. ઈચ્છાશક્તિ એડ થાય એટલે આપણી નિર્ણય શક્તિ આવે છે. આ નિર્ણય શક્તિ છે એ બુદ્ધિ છે, પ્રજ્ઞા છે. તો આ વિચાર છે એ જ્યારે નિર્વિચાર થઈ જશે અને તમારે શું કરવું અને શું નહીં કરવું આનું ઇનર ઇન્ડિકેશન તમને આવવા માંડશે. એટલે ઇન્ડિકેશન એક આવશે, તમે બરોબર એ ઇન્ડિકેશનને સમજી શકશો. એ ઇન્ડિકેશનની અંદર સમગ્રતયા તમારી જાતને તમે અપ્લાય કરી શકશો. એટલે ઈચ્છાશક્તિ છે એ પાવરફુલ થઈ જશે. ઈચ્છાશક્તિ પાવરફુલ થઈ જશે એટલે નિર્ણયાત્મક ભૂમિકામાં જ્યારે આવશો ત્યારે તમારે જે નિર્ણય કરવાનો છે એ જ નિર્ણય થશે. અને તમારે જ્યારે જે નિર્ણય કરવાનો છે એ જ નિર્ણય કરો છો, આ જ સ્થિતપ્રજ્ઞતા છે. અને આ સ્થિતપ્રજ્ઞતા ધ્યાનના કારણે દરેક વ્યક્તિની અંદર જન્મી શકે છે. કારણ કે તમારી અંદર અતિવિચાર છે તો નિર્વિચાર અવસ્થા પણ થઈ શકે છે. એ અતિવિચાર છે એનો અર્થ છે કે નિર્વિચાર થઈ શકાય છે. તો પ્રજ્ઞા અસ્થિર છે એનો અર્થ છે કે સ્થિત પણ કરી શકાય છે. બસ you need some practice, you have to do daily practice and you have to do daily meditation sometime. You have to give some time for yourself, and when you will give it, you will become સ્થિત પ્રજ્ઞ, I am damn sure.
Okay sir, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો જેવી રીતે સરે પણ આપણને કહ્યું કે એક સ્ટેબલ life, હેપી life જો આપણે જોઈએ છે અને એ પણ આ ઈરામાં, તો આપણે meditation છે એને થોડું એક્સેપ્ટ કરવું જોઈએ, સાથે સ્પિરિચ્યુઅલ પણ બનવું જોઈએ, જેનાથી જે આપણે ડિસ્ટ્રેક્ટ થઈ જઈએ છીએ ઘણી ખરી વખત અથવા તો કોઈ ખોટા સ્ટેપ્સ લઈએ છીએ ના લઈ શકીએ. તો આવી જ રીતે નવા અલગ અલગ હસ્તીઓ સાથે આપણે મળતા રહીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.